બોટાદના એકમાત્ર બસ સ્ટેશનમાં મોટા મોટા ખાડાઓથી એસટી બસના ડ્રાઈવર, બસમાં મુસાફરી કરતા પેસેન્જર પરેશાન. વારંવાર બસને નુકસાન થવાની રાવ. બસ સ્ટેશનના રોડ રસ્તા સાથે જોવા મળતી ગંદકી, ઝાડી ઝાંખરા અને કચરોના કારણે મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. મેનેજર કહી રહ્યા છે કે રોડ મંજૂર થઈ ગયો છે, વડી કચેરીથી ટેન્ડરિંગ પ્રક્રિયા થાય એટલે રોડ બનાવવાનું કામ શરૂ થશે. બોટાદમાં પાળિયાદ રોડ પર આવેલ એસટી બસ સ્ટેશનની ખસ્તા હાલતને લઈને એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર, બસમાં મુસાફરી કરતા પેસેન્જર તેમજ બસ સ્ટેન્ડની અંદર બસની રાહ જોઈને બેસેલા મુસાફરોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. બોટાદ બસ સ્ટેન્ડની અંદર દરરોજ અઢીસોથી વધારે બસોની અવરજવર રહે છે. કેટલાય વર્ષોથી બોટાદના બસ સ્ટેન્ડમાં રોડ બનાવવામાં આવ્યો નથી. બસ સ્ટેન્ડમાં એન્ટ્રી પોઈન્ટ પર આવેલા રસ્તામાં મોટા મોટા ખાડા બસોના પાટા જમ્પર તોડી નાખે છે. અનેકવાર ખાડાઓના ટાયર પણ ફાટી ગયા હોય બસને ભારે નુકસાન થાય છે, ત્યારે ડ્રાઈવર, કંડક્ટર મુશ્કેલીમાં મુકાય છે. રાત્રિના સમયે અથવા પાણી ભરેલા હોય ત્યારે આ રસ્તા પર અચાનક ખાડા આવી જવાથી બસને નુકસાન થવા સાથે પેસેન્જરો પણ અકસ્માતનો ભોગ બનતા હોય છે. બસ સ્ટેન્ડ બિલ્ડિંગ કોમ્પ્લેક્સમાં અનેક ખાણીપીણીની દુકાનો, રેસ્ટોરન્ટ બનેલ છે, જે તેનું વેસ્ટ મટીરિયલ અને કચરો બસ સ્ટેન્ડના કેમ્પસમાં ઠલવાતા હોય તેમજ બસ સ્ટેન્ડના અંદર આવવા જવા માટેનો રસ્તો ગેરકાયદેસર રીતે બ્લોક કરી ઉપયોગમાં લેતા હોય. એસટી પ્રશાસનની જવાબદારી બને છે કે લોકોની સુખાકારી માટે આપવામાં આવેલી જગ્યાઓ જાહેર જનતા માટે ઉપયોગમાં લેવાય. સાથે ગંદકીના કારણે મચ્છર, જીવજંતુઓના ઉપદ્રવથી બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરોને ભોગ બનવું પડતું હોય છે. બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર ઝાડે ઝાંખરાનું સામ્રાજ્ય ફેલાયું છે, ત્યારે ખરેખર બોટાદ બસ સ્ટેન્ડની અંદર ક્યારેય સાફ સફાઈ થાય છે કે કેમ તે અંગે સવાલ ઉઠી રહ્યા છે.
મારું નામ અભિષેક સોલંકી છે.
અભિષેકભાઈ, અત્યારે આ બસ સ્ટેન્ડની અંદર આવ્યા છે, અહીંની સ્થિતિ કેવી?
જો બિલકુલ વાત કરીએ તો આજે એસટી ડેપોની વાત કરવી છે તો અહીંની સ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે એસટી ડેપોની પાછળના ભાગમાં કે જ્યાંથી બસની એન્ટ્રી થાય છે તો ખરેખર આ ડેપોમાં નહીં પણ ક્યાંક જંગલમાંથી એન્ટ્રી થતી હોય બસની એવી સ્થિતિ સર્જાય છે, કારણ કે રોડ જે છે તેમાં ખૂબ જ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, રોડની બંને બાજુ ઝાડી ઝાંખરા જે છે ઉગી ગયા છે. ત્યારે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને મને તો એવું લાગે છે કે તંત્રને ખરેખર મોતિયો આવ્યો છે, કારણ કે જો ખરેખર તંત્રની આંખમાં આ ખાડાઓ દેખાતા નથી, આ રસ્તાની આજુબાજુના ઝાડી ઝાંખરાઓ દેખાતા નથી. અહીંયાથી બસ પસાર થાય છે ત્યારે એક એક ફૂટના ખાડાઓમાં બસના ટાયરો જતા ટાયર ફાટી જવા, બસનું જે જે કેચીસ આવે તે તૂટી જવી, પેસેન્જરો જે છે તેને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડે છે.
ખાસ કરીને અહીંયા કોઈ સાફ સફાઈ થતી હશે કે કેમ, શું લાગે?
મને તો એવું લાગે છે કે ખાલી ઓન પેપર કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે કોકને અને એના બિલ જે છે તે ખાલી ખોટા ઉધારાઈ જવાતા છે, કારણ કે જો ખરેખર સાફ સફાઈ થતી હોત તો અહીંયા રોડની આજુબાજુમાં આવી જાડી ઝાંખરા પણ ન દેખાતા હોત. રોડ ઉપર જે છે કચરો જોવા મળે છે, પ્લાસ્ટિકનો કચરો કે બીજા પથ્થર આ છે તે છે, ધૂળ જે છે તેના ઢગલાઓ જે છે તે થઈ જગ્યા થઈ ગયા છે.
કેટલા કેટલા રૂટની બસો અહીંયા અવર જવર થતી છે એના વિશે?
આજુબાજુના જિલ્લાઓમાંથી બસ જે છે અહીંયાથી પસાર થાય છે. રોજની ત્રણસોથી ચારસો બસો જે છે, ઓછામાં ઓછી ત્રણસો ચારસો બસો અહીંયાથી પસાર થતી હોય છે, ત્યારે ત્રણસો ચારસો બસો જે છે તે અસર અસરગ્રસ્ત થઈ છે. બિલકુલ બિલકુલ, બાજુમાં જ તે ત્રણ ચાર રેસ્ટોરન્ટો આવેલી છે, બે ત્રણ દવાખાનાઓ આવેલા છે, તો ત્યાંના જે દર્દીઓ જે આવતા હશે અથવા જે રેસ્ટોરન્ટમાં જે જમવા આવતા હશે ગ્રાહકો, તે પણ ડેપોની બેદરકારીના કારણે કચરો અહીંયા ફેંકીને જતા રહે છે. તો ડેપોએ આમાં કડક થઈને તે કચરાનો નિકાલ કરવો જોઈએ.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.